રુચિરાનનાંબુજં પૂજિतं સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદન મહાં વિચિંતયે. બોલો swaminarayan ભગવાનની જય. પરમ કૃપાળુ પરમાત્મા શ્રી હરિની પૂર્ણ દયાથી આજે નૂતન વર્ષ શરૂ થાય છે, નવું વર્ષ શરૂ થાય છે. તો દરેક પ્રેમી ભક્તો જેટલા જેટલા દરરોજ જે ઓનલાઈન ઉપર સાંભળો છો, ના સાંભળતા હો, તે દરેકને આજે નવા વર્ષના આશીર્વાદ છે. ખૂબ સુખિયા થાવ, ખૂબ પ્રગતિ કરો. નવા વર્ષમાં નિયમ એવું છે કે આપણા શરીર આપણે જે અત્યાર સુધીમાં કરતા આવ્યા છીએ એના કરતાં કંઈક નવું કરવું. આપણે માનો કે આપણે અગિયાર માળા કરતા હોય તો એક બારમી માળા કરવી, આપણે કીર્તન કરતા હોય તો એક કીર્તન વધારાનું કરવું, આપણે વાંચન કરતા હોય તો એક પ્રકરણ વધારાનું વાંચવું. નવા વર્ષમાં નિયમ લેવું, કંઈ ને કંઈ નિયમ લેવું કે હવે આપણે પ્રગતિશીલ બનવું છે. આ શરીરે કરીને બીજું કંઈ થઈ શકતું નથી. આ જીવ ચોવીસ કલાક માયામાં રહ્યા કરે છે. પણ આજે ભગવાને એવું કહ્યું છે, નવા વર્ષમાં જે જે સંકલ્પ કરશો તે સંકલ્પ પરિપૂર્ણ થશે. અને ભગવાનના ચરણમાં એ પ્રાર્થના કરીએ. આ બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું કે ભગવાનના ભક્તને તો હર હંમેશને માટે રહ્યું છે મારા હૃદયા મારું પત મારું રહ્યું છે મારા હૃદયા મારું રો હૈડામાં મને વાલા લાગો છો વન માળી, હૈડામાં મને વાલા એ વાલા લાગો છો લટકાળા રે લાલા, વાલા લાગો છો લટક મારા નેણા ઠરે છે ભારી ભારી, મારા નેણા ઠરે છે અરે આઠો પોર આવી વસી અંતરમાં, આઠો પોર આવી રમા મૂર્તિ તમારી મર માળી, મૂર્તિ તમા હે ભાઈ રામ મને વાલા લાગો છો મન માળી. શું રે કરે છે સંસારી રે ગોળ્યા, શું રે કરે છે મેં તો લોકલ જા સર્વે ત્યાગી, મેં તો લોકલ જા સર નહીં ચાલતું. બ્રહ્માનંદ નારે વાલા તમ સંગારામતા, બ્રહ્માનંદ નારે વાલા તમ તા દાડે દાડે છે દિવાળી, મારે દાડે દાડે છે દિવાળી, હૈડામાં મને વાલા લાગો છો વનમાળી, હૈડામાં મને. સંસારમાં ફરી ફરીને જુઓ, જેને પ્રભુનું સંલગ્ન છે, જે ભગવાનની સાથે જોડાયેલા છે, એ સદાને માટે સુખ્યા જ છે. આ જગતમાં ઘણી હોડીઓ બળે છે, વ્યવહારિક તકલીફો ઘણી હોય છે, પણ જેને ભગવાનની વિશે નિષ્ઠા છે તેની નિષ્ઠાને વિશે ભગવાન એની તકલીફો દૂર કરે છે, સદા પોતાની સાથે રાખે છે. મહારાજ કે કરવું સદા તેને કી રખવારી, જીમી બાલક રાખઈ મહતારી. જેમ મા બાળકનું રક્ષણ કરે છે તેમ મારા ભગવાનના ભક્તને રક્ષા કરું છું. આજે નવા વર્ષમાં ભગવાનના ચરણમાં પ્રાર્થના એ છે કે જે કોઈ આપણા યોગમાં હોય કે સંતોના સંપર્કમાં આવ્યા હોય અને જે ભગવાનનું શરણું સ્વીકારતા હોય તેને નવું વર્ષ ખૂબ સુખદાયી નીવડે, આનંદદાયક નીવડે. નહીં તો જીવનમાં સુખ દુઃખના પરિવર્તનો તો થતા રહે છે, સુખને દુઃખ તો આવ્યા કરતું હોય છે, પણ એ સુખના દુઃખમાંથી, કારણ કે સંસાર ચક્ર પરિવર્તનશીલ છે, સંસારમાં એક સરખું રહેતું નથી. પણ સ્થિતિ એવી થઈ જાય કે સુખ આવે કે દુઃખ આવે. અશોચ્યા, ગીતામાં લખ્યું છે, અશોચ્યા નનુ શોચ્યાસ્તમ પ્રજ્ઞાવાદસ્તે ભાસસે ગતાસુ ન ગતાસુશ્ચ નાનુ શોચંતી પંડિતા. જીવ પ્રાણી માત્ર નહીં વિચારવાનું વિચારે છે અને વિચારવાનું નથી વિચારતું. આપણે ભાઈ સાંભળો, આપણે પૃથ્વી ઉપર છીએ, ભગવાને પૃથ્વી ઉપર મૂક્યા છે. શું કરવા મૂક્યા છે? ધંધા કરવા, કામ કરી લેવા, એ તો બધા સમગ્ર કરે છે. આ જીવ પ્રાણી માત્ર પેટમાં તો ખાવાનું તો નાખે જ છે ને, પશુ પક્ષીને મળી જાય, કૂતરા gadhada ને મળી જાય છે, ખાવા પીવાનું મળી જાય છે, એ આશ્ચર્ય નથી. પણ સત્કર્મ આહાર નિદ્રા ભય મૈથુનામ ત સામાન્ય મેતત પશુભી સમાના ધર્મો હિ તે સંમતિકા વિશેષ ધર્મેણ હીના પશુભી સમાના. આટલું અનુસંધાન રાખવું કે ધર્મથી જ માણસ શોભે છે. માણસનું શરીર ગમે તેવું રૂપાળું હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, પણ દિગંબર ના શોભે. એમાં વાઘા વસ્ત્ર પહેરે ને તોય શરીર સારું લાગે. તેમાં શરીર ભગવાને આપ્યું છે તે વાઘા વસ્ત્ર કયા? ધર્મનું પાલન કરવું, ભજન કરવું, સંતોનો સમાગમ કરો. સંત સમાગમ કરશો તો બધું આવી જશે. ભક્તિ માતાને ભક્તિ માતાએ જ ભગવાનને એ જ પૂછ્યું હતું, મહારાજ કે શું કરવાથી? તો મહારાજ કે દ્રષ્ટવા પ્રષ્ટવા નતાવા કૃત પરિણામ પરિચરણા ભોજિતા પૂજિતાવા.
સદ્ય પુંસામ ઘૌઘમ બહુજનિ જનિતમ જ્ઞાંતિ જે વૈ સમૂલમ પ્રોક્તા કૃષ્ણેન જેવા નિજહૃદય સમાન જત્પદે તીર્થજાતમ માતા તે સંપ્રસંગાત કિમિ હનનુ સતામ દુર્લભમ સ્યાત મુમુક્ષો. આ જગતમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કહ્યું છે. ગુણાતીતાનંદ સ્વામી વારંવાર કરે છે. અહીં મહારાજ પાસે બેસે ને તો મહારાજ તો બહુ દયાળુ છે, પણ એનાથી તને ભગવાનનું સ્વરૂપ સમજાય નહીં, પણ મારી પાસે બેસે ને તો એ ભગવાનનું સ્વરૂપ તને સમજાવી દઉં. એટલે સ્વામી કહે છે સત્સંગ કર્યો છે મહારાજ કે સંતને સેવ્યા છે, અને સંતને સેવ્યા હોય ને એ તો પાછું પાણી ના કરે. કેમ છે કે સંતનો સમાગમ થયો હોય એ તો વિકાસશીલ હોય છે. હંમેશને માટે નવા વર્ષમાં આવા શુભ આશીર્વાદ લઈને જજો અને એક સંકલ્પ કરજો, આ જગત તો દુઃખદાયી છે, હું નવા વર્ષમાં કોઈની સાથે ઝઘડો નહીં કરું, કોઈની વિશે ખરાબ શબ્દ નહીં બોલું, કોઈને વિશે ખરાબ નહીં. તમે કોઈને વિશે ખરાબ બોલશો, કોઈને કહેશો કે આ માણસ આવો છે, તો એ માણસ તમારી કિંમત કરશે. શું કરશે? કે આની જોડે કંઈ રહેવાતું હશે, કેવી ટીકા નિંદા કરે છે. તો કોઈની ટીકા નિંદા કરશો નહીં, જરૂર નથી. બસ આ સબ ભૂમિ ગોપાલ કી હે, આ બધી પૃથ્વી પુરુષોત્તમ નારાયણની છે. એમાં માનો કે કોઈ બાગ હોય તો બાગ હોય એમાં ચમેલી ચંપો એકલું જ ન હોય, બધું જ હોય. ડોલર હોય, મોગરો હોય, ગુલાબ હોય, ગુલો ગુલગોલટા હોય, બધા હોય ને બાગમાં. તો તમે એક સામાન્ય શાક બનાવો છો ને, એ સ્વાદિષ્ટ કરવા માટે અંદર પેલું ઘી નાખો કે તેલ નાખો, પછી રઈ નાખો, પછી જીરું નાખો, મેથી નાખો, મરચું મીઠું નાખો ને અંદર શાક નાખો ને સારી રીતે વઘારો અને પછી થોડું લીંબુ નીચીને પછી એને જો ઠાકોરજીને ધરાવીને જમો તો એનો સ્વાદ આવે. પણ રીંગણા એમને બાફી નાખીએ તો સ્વાદ આવે ના આવે? તેલે નાખી ઘીએ તો એ સ્વાદ ના આવે. સ્વાદ કેમ આવે? મરચું મસાલો ભેગો ભળે ત્યારે આવે. આ સમાજ મરચો મસાલાથી ભરેલો છે. જો આ જગતમાં પટેલ છે, વાણિયા છે, બ્રાહ્મણ છે, ઠાકોર છે, માળીઓ છે, બધી બધી કોમના લોકો આ સમાજમાં છે અને એનાથી ભારત શોભે છે. શોભે છે ને આ ફૂલ બગીચો છે. તો તમને ને મને અધિકાર કયો છે કે ફૂલના એકે ફૂલને આપણે સુધારી શકતા નથી, સફાઈ નથી કરી શકતા, તોડવાનો તમને કયો અધિકાર છે? તમને તોડવાનો કયો અધિકાર છે? તમે એને વ્યવસ્થિત ના કરી શકો તો કંઈ નહીં, પણ તોડશો નહીં. આ ભગવાનનો ફૂલબાગ છે. ભગવાને બધા જીવાત્માને મૂક્યા છે, કંઈ ને કંઈ કરવા કરવા માટે મૂક્યા છે અને કર્મના અનુસારે ભગવાન એને બોલાવે છે ને એ મૂકે છે. તો તમારે ને મારે કોઈ અધિકાર નથી, થાય એટલી મદદ કરો. સમાજમાં એમ લોકો કહે છે કે આવા તો ઘણા રખડતા હોય છે. ભલા રખડતા હોય છે ને પુણ્ય રખડતા હોય છે, મદદ કરવી તમારે જરૂરી છે. જીવ પ્રાણી માત્રને મદદ કરવી. હમણાં જ આપણે સંકલ્પ કર્યો હતો એવો સંકલ્પ કર્યો કે આપણે હોસ્પિટલ તો અહીંયા ચલાવીએ છીએ, હોસ્પિટલમાં કામ સારું ચાલે, ઘણા દર્દીઓને લાભ થાય છે, પણ આપણે એક નવો સંકલ્પ કર્યો છે. કરવો છે ને ભક્તો અસલ નવો સંકલ્પ? આપણે એક નવો સંકલ્પ કરવો છે કે જેને હાથ નથી, જેને પગ નથી, એને આપણે ઓર્ગનો આપવાના અને હાથ પગવાળા કરવાના. એ મોટામાં મોટી સેવા છે ભાઈ, છે ને ભાઈ? કોઈને હાથ નથી, બિચારાનો એક્સિડન્ટ થયો ને હાથ કપાઈ ગયો, કોઈને પગ કપાઈ ગયો, આવી રીતે કપાઈ જાય, જેને હાથ પગથી રહિત થાય છે, એને આપણે ખબર છે કે એક દિવસ લંગડા થાય છે તો કેવી તકલીફ પડે છે, તો એ હાથ પગ વગરના છે. તો એને આપણે ઓર્ગન આપીએ અને એને શરીર બનાવી આપીએ અને એને ચાલતો કરી દઈએ, હાથ ન હોય તો હાથને જોડતો કરી દઈએ. એ સેવા સંકલ્પ આપણે નવા વર્ષમાં કરીએ છીએ. જેને ભાગીદાર બનવું હોય તે બને, નહીં તો સંસ્થા છે, સંસ્થા છે એ સેવા કરશે. અત્યાર સુધી હોસ્પિટલમાં સેવા થાય છે, ઘણા ગરીબ ગરબાઓને આપણે સેવા હોસ્પિટલમાં દવાઓ થાય છે, ફ્રી ઓફમાં દવા મળે છે, મોટી સેવા થાય છે. પણ આપણે વિચાર્યું કે આવું કંઈક કરવું જરૂરી છે. પછી આપણે તાજપુરમાં વિચાર્યું કે આ છોકરી છોકરાઓ કોઈ એક વ્યક્તિગત નહીં, વ્યક્તિગત નહીં એટલે કે કોઈ પટેલ, વાણિયા, બ્રાહ્મણ કે ક્ષત્રિય એવું નહીં, પણ જેને કોઈને લગ્નમાં તકલીફ હોય તેને લગ્ન કરી આપવાનું તાજપુરમાં આપણે ગોઠવ્યું છે. એ અનુકૂળતા એ ભગવાન ભેગા ભળે અને એ સંકલ્પ પૂરો કરે. ભગવાન પૂરો કરશે જ. આપણે નિષ્કામ ભાવ છે, આપણે કોઈની પાસે કંઈ લેવું દેવું નથી. જેને સેવા કરવી હોય તો કરે ને તેની મરજીની વાત છે. પણ આપણે એક શુભ સંકલ્પ છે, તો નવા વર્ષમાં તમે પણ એવા બધા શુભ સંકલ્પ કરજો કે અમે પણ એમાં કંઈ સહભાગી બની શકીએ અને એમાં લોકો જોડાય અને એના સહભાગી બને. અને પાંચ વ્યક્તિ માનો બે લાખનો, પચીસ હજારનો કે પચાસ હજારનો હાથ પગનો ખર્ચ આવે તો એના જીવન બચી જાય ને આખું, એનું ભાઈનું આખું જીવન કેવું સફળ થઈ જાય હાથ પગથી. તો તો ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ. આજે અન્નકોટનો દિવસ છે. આજે થાળ મારે નારણપુરા ગામે પાછો અન્નકોટ કરવા માટે જવું છે, પહોંચવું છે, દસ વાગ્યાનો ટાઈમ આપ્યો છે, તો એટલા માટે અત્યારે આરતી કરીએ. નવા વર્ષમાં તમારા દરેકને સંકલ્પો, અમે આપણે બે સંકલ્પો મૂક્યા. એક તો લોકોને ગરીબ માણસોને લગ્ન કરાવી આપીએ, બીજું તો કે આપણે જેને ઓર્ગન નથી તેને હાથ પગ ઇત્યાદિ કરી આપીએ. એ ત્રીજું છે પણ ધીમે ધીમે થશે, કારણ કે લોકો ઘણા લોકો બિચારા અપમૃત્યુ મરી જાય છે, એના જે કિડનીઓ છે, એના ફેફસા છે, લીવર છે, એ અત્યારે ઉપયોગ લાગી જાય છે, લાગી જાય છે ને. તો એવી એક ટીમ તૈયાર કરીએ આપણે કે એના એના ઓર્ગનો આપણે લઈ શકીએ, એના વાલીઓને સમજાવી પટાવીને કે ભાઈ હવે આ તો તમારે બાળી દેવામાં આવશે, પણ જો તમે જો રાજી થતા હો તો એના ઓર્ગન લઈ અને ગરીબ માણસોમાં કિડની માટે કેટલા લોકો હેરાન થતા હોય, થાય છે ને, તો તાત્કાલિક માણસ એક્સિડન્ટ થઈ જાય ને કિડની કામ લાગી જાય છે, લાગી જાય છે ને, તો આપણે કેટલા સહભાગી બનીએ, માણસને જીવન આપીએ છીએ, આપો આપીએ છીએ ને, તો એ જીવન આપીએ ને માણસને આ દ્રષ્ટિ હોવી જોઈએ કે જે અંતસમો આવે છે એના ઓર્ગનો લોકોના કામ લાગી જાય. અને ઘણા લોકો ઉંમરલાયકમાં તો એટલા ઓર્ગનો કામ ન લાગે, ઘણા એક્સિડન્ટમાં જુવાનિયા બિચારા ચાલે જાય ચાલે જાય છે ને, જુવાન દીકરી દીકરાઓ ચાલે જાય છે, એની કિડની, એના લીવર કેટલું કામ લાગી જાય લોકોને, બીજાને આખું જીવન મળી જાય ભાઈ. તો ભગવાનના ચરણમાં પ્રાર્થના છે કે આવા શુભ સંકલ્પ આજે નવા દિવસે આપણે કરીએ. અને એમાં સંસ્થા તો બધું કરી શકે, પણ બધા ગ્રસ્તોને પણ એવો શુભ સંકલ્પ કરવો કે આ દિવસે આ કાર્યમાં આપણે સહભાગી બનીએ અને જે ન થાય તો એક બે માણસના હાથ પગ આપીએ અને એને ચાલતો કરી. ભગવાનને પ્રાર્થના કરો કે તમારે કોઈ એક્સિડન્ટ થયું નથી અને તમારે હાથે બે હાજા છે ને તમારા પગે હાજા છે ને તમારે કાને સંભળાય છે, સંભળાય છે ને, આંખોય સરસ છે તમારે, પણ જેને નથી તેની કઈ હાલત થતી હશે. તો ભગવાનને કહો કે અમે હેમ કુશળ રહીએ, કાયમી હવાને હવા રહીએ અને અમારા થકી બનતી અમે સેવા કરતા રહીએ. આ નવા શુભ સંકલ્પ છે અને એ સંકલ્પમાં આપ સહભાગી બનો અને મહારાજને પ્રાર્થના કરીએ આ કાર્ય વહેલી તકે વહેલી તકે સંતો સાથે મળીને પરિપૂર્ણ કરે અને શુભ કાર્યની શુભ શરૂઆત થાય. નવા વર્ષમાં આશીર્વાદ એ જ છે કે કુટુંબમાં પણ સંપ રહે, આંગણામાં પણ સંપ રહે, પરિવારમાં પણ સંપ રહે, ગામમાં પણ સંપ રહે અને સુખ સંપની માત્ર સુખની સાથે સંપ રહે, સુખ સંપત્તિ રહે, એ જ પ્રભુના ચરણમાં પ્રાર્થના. તો આજે આરતી કરીને પછી આપણે એકબીજા વિસર્જન કરીએ. ભગવાનના ચરણમાં ઘણી ઘણી પ્રાર્થના કે જે જે કોઈ કોન્ટેક્ટમાં છે કે કોન્ટેક્ટમાં નથી, અથવા જે કોઈ સંતો કે ઠાકોરજીના કોન્ટેક્ટમાં છે એ બધાએ મહાસુખિયા થાય, ખૂબ આનંદ માણે, ખૂબ આનંદ માણે. જીવનમાં કરી લેવા જેવું એ છે. શું કરી લેવા જેવું? તમારી પાસે આર્થિક સંપત્તિ હોય તો દાન ધર્માદા થઈ જાય, તમારી પાસે શારીરિક સંપત્તિ હોય તો કોઈની મદદ થઈ જાય, સેવા થઈ જાય હાથ પગે કરીને. આ હોસ્પિટલ છે, આમાં માણસની ઘણી જરૂર પડતી હોય કે આવીને એમ લાગે કે બે દિવસ અમારે સેવા કરવાની તો સેવા કરી શકાય, બરાબર? અહીંયા રહીને સેવા, ઘણી સેવાઓ છે, તમે કરી શકતા હો તો કરો. બસ દેશ વિદેશમાં ઘણા લોકો વસે છે, તો અને ભગવાને પ્રાર્થના કરી કે આ આ એક સેવાનું કાર્ય તત્કાલ થાય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધમ.